એવું કીધું? પણ મમ્મી, તું તો કેટલું એનું ધ્યાન રાખે. મારે મમ્મી અહીં કોણ મારું ધ્યાન રાખે? આખો દિવસ મમ્મી કામમાંથી હું નેવરી જ નથી થતી. આ કામ, પેલું કામ, બસ કામ કામ કામ. હા, ઓહો હો, એને કેવા જલસા છે. મમ્મી, હું ખાવામાં ક્યાંય પૂગતી નથી. કઈ લાવે તો ખાવ ને મમ્મી. ખાવા દે. મારી હાહુ કેવી રહી?
બાયગન.
કંઈક ને કંઈક કામ સિંધાસ કરે મમ્મી. આખો દી કામમાં નેવરી જ ન થાવ. આખો દાડો ફોન ફોન ફોન. જોસલ બેટા, ફોન સાઈડમાં મૂકીને થોડુંક કામ કરી લ્યો. એ હારું હો. કાંઈક તો કરવું પડશે, કાંઈક તો કરવું પડશે, કાંઈક તો કરવું પડશે. આજ આને આખો દી કામમાંથી નેવરી જ ન થવા દઉં. કામમાંથી નેવરી થાય તો ફોન વાપરે ને, થાય તો ફોન વાપરે, થાય તો ફોન વાપરે. જોસલ બેટા, મારું બહુ માથું દુખે ને તો એક કપ કડક ચા બનાવીને લાવો, જલ્દી લાવજો.
ओके। ये भगवान, क्या जुल्म है।
હલો મમ્મી, હું તારી યાર પછી નિરાંતે વાત કરું. કામમાં નેવરી થાય ને તો વાત કરી. મારી હાહુ આવી હતી, એને ચા પીવી હવે તો એને ચા ગુડી દઉં. આખો દી સા સા, કેટલી સા પીતી છે, એક દી ડાયાબિટીસ થઈ જાહે એને. હાલે હું રાખું મમ્મી, હું પછી વાત કરું ને આગળ પાછી રાયડું નાખશે મારા ઉપર. હા, હારું હારું હારું, એ હા, વાંધો નહીં. ચા બનાવવામાં એટલી વાર હોય? હા, હું તો એવી હોવી જોઈએ કે એમ કહે કે બેટા, કંટાળી ગયા હોય તો હાલો આપણે પાર્ટી કરીએ. અહીં તો આખો દી સા સા સા, કેટલીક સા પીવી છે એને. જોસલ, ચા ને હજી કેટલી વાર લાગશે? જલ્દી લાવો. એ લાવું. ખાવાય નહીં દે આ મને. લ્યો મમ્મી ચા. તો જોસલ, હવે એક કામ કર, આ જો આ બધામાં બહુ કચરો છે ને, તો એ જરાક સાફ કરી નાખ. સારું, હમણાં કરી નાખું. ભેરા ભેર પછી પોતું મારી દીજે.
કૌશલ બેટા, હવે એક કામ કરીને, આ બહુ ગરમી છે ને તો એક ગ્લાસ લીંબુ પાણી બનાવી દે ને. આખો દિવસ કંઈક ને કંઈક ફરમાઈશ ચાલુ જ રાખે. આખા ઘરનું કામ મારી એકલી પાસે કરાવડાવી લીધું અને હજી પણ હુકમ ઉપર હુકમ. 1 લીટર ચા તો પી લીધી, હજી એને લીંબુ પાણી પીવું. આ તો એવું લીંબુ પાણી બનાવો, એવું લીંબુ પાણી બનાવો ને કે મને કોઈ દી કહે જ નહીં કે કૌશલ લીંબુ પાણી બનાવીને દે. કામ કામ કામ. આ છે ઝાડાની ગોળી. લીંબુ પાણીમાં નાખી અને પાઈ દઉં. આખો દિવસ બાથરૂમમાં બેઠી રહે એટલે મારે શાંતિ. આ લીંબુ પાણી જરાક સાખજે, બહુ ગળ્યું ના કરતી. આ છે ઝાડાની ગોળી, ઝાડાની ગોળી. આને શું થયું? આ કેમ ઘણીએ ઘણીએ બાથરૂમમાં જાય છે?